પણ અયોધ્યા ફોગા એક દાડાનો સમો હતો, 3.5 પરોડિયાના થેલા હતા, 5 વાગ્યાની વચ્ચે એક બોમણ, આવો પવિત્ર માસ ચાલતો હશે વિજય, અને નાવા નીકળ્યો. થોડો ગમન સરયુ નદીના આરે ગારો હતો થોડો, ફોગા સરયુ નદીના આરે થોડો ગારો હતો, એને એમ કે કૂદી જવું. અને એટલા મીને આમ જોયું પથ્થર પડ્યો હતો, એટલે એનું તો કોમ જ થઈ ગયું ને કે પથ્થર ઉપર પગ મૂકીને આમ જતો રહ્યો. બિચારા એ ભોળા ભાવે પથ્થર ઉપર પગ મૂક્યો ભોલું, પણ એ પગ નતો, ગાયનું મોથું હતું. ગાય અંદર ખૂપી જીતી, ગાયનું મોથું હતું, ગાય અંદર ખૂપી ગયેલી, ઓને પગ મેલ્યો એટલે બોમણના વજનથી ગાય પાછી અંદર જતી રહી. એટલે ગાયની વાચા છૂટી, જેને મારા મોઢા ઉપર પગ મેલ્યો છે એનું મોઢું પહુનું થઈ જાય. અને બોલ્યો એના ઘડી ઓન the spot તરત બોમણનું મોઢું ગાયનું થઈ ગયું. એટલા ત્રણ બોમણ નીકળ્યા તમને. અને ઓમ જોયું કે ઓહો, એટલે ચમ આવું છે ભાઈ?
વાત લાઈ.
એટલે બિચારાએ કીધું એ બધી વાતો પછી મેલો, પણ નેચે ગાય દબાઈ જી છે, ટેકો કરો તો ગાઢવી છે.
ખમાતને.
એટલે ચાર જણ મથ્યા, ભોલું ગાય બહાર આવી જી.
આઈજી.
એટલે પેલા ત્રણ કગર્યા કે હવે તું પેલી વાત કર કે બાપા કોઈ પાવરે નતો, કોઈ પાવરે નતો, વાંધળોય નહીં, પણ અંધારું નજવાળું ભેગું થયેલું, અંધારું નજવાળું ભેગું થયેલું, મને એમ કે પથ્થરો છે અને આમ પગ મેલીને પેલી બાદ ટપી જવું, પણ મને ખબર નથી ને ગાયનું મોઢું હતું અને મારે પગ મેલવો અને ગાયની વાચા ફાટીને ગાયે મને હરાપ આલ્યો કે મારા ઉપર જેને પગ મેલ્યો છે એનું મોઢું પશુનું થઈ જશે.
ખમાતને.
પછી પેલા ત્રણ બોમણે કીધું કે હવે બાપા, એટલે પછી ગાય બહાર આવી. એટલે ત્રણ બોમણ કનુભાઈ તમારા જેવા હતા ગમન, એ ગાયના કગર્યા માં જવા દે, તો બોમણ છે અને કોઈ પાવરની વાત નહીં, ભૂલથી મુકાણો હો. એટલે ગાયે કીધું કે એક વખત અમારામાંથી નીકળ્યા એ રિટર્ન આવતા નહીં.
નહીં.
નામ પિક્ચરમાં સંજય દત્ત એક વખત જાય છે, પછી નહીં કહેતા કે આ પછી આવવાની જગ્યા છે, જવાની નહીં.
નહીં.
એમ અમુક વસ્તુના જે નીકળી ગયેલા શબ્દો રહ્યા એ પછી એને કીધું કે હવે બીજા બદલાહી નહીં, પણ કે કોક રસ્તો બાપા. એટલે ગાયે કીધું એક રસ્તો ખરો, ધરતીમાં ફરી વળો, કોઈ બઈએ સપનામાં પરપુરુષનું સપનું ના જોયું હોય, સપનામાં કોઈ દાડો પરપુરુષ ના જોયો હોય એવી બઈ લાવો ને સરયુ નદીમાંથી ઘડો ભરો અને ઓના મોઢા ઉપર વેડો તો પાછું મોઢું મોણસનું. હા, હવે એવી બઈ તો ગમન ચોક ફળવી, પણ દુનિયામાં જગત કાતરા નહીં ખાઈ જી. બોમણ હતા એમને ખબર પડી, ઓહો અયોધ્યામાં કૌશલ્યા સન
ઓહો.
પાવળિયા બધાઈ.
એ
વગાડો એ.
હોબરજે વિહેદ હોબરજે, જીવન જીવવું સહેલું નથી, મોત પેલા મરવું નથી, મરતો મરતો જીવવું પડે એવું જીવન કોઈ દાડો મારી માતાએ જીવતો શીખવાડ્યું નથી. કે વાવવા જ હોય તો વાબા વાવવા, ઝેરનો ઝાડવો કોઈ રોકવો નથી. એ બોલવો જ હોય તો મધુર વેણ બોલવો, કોઈને કડવો કથન કેવો નથી. સત્તા મળ કે મળ ધનના ઢગલા, પણ ગરીબનો છોકરો ન મારવો નથી. એ પાણી પીધા પછી કોઈનું ઘર નહીં પૂછવું, તારી બોધેલી ને આપણી બોધેલી રીત કોઈ દાડો તોડવી નથી. મતલબી દુનિયા તો ગમે એમ બોલે, પણ તારા નોમની વાતો મેલવી નહીં, મારી મોમાની માતા આવજે રે.
એ ભાઈ ગમન બ્રાહ્મણોએ વિચાર કર્યો કે ઓહો હો, કૌશલ્ય હસન આ ત્રણ બ્રાહ્મણ, અને બ્રાહ્મણ એવી પવિત્ર કોમ છે, એને રાજાના મહેલમાં જવું હોય તો રજા ના લેવાની હોય, રજા આલેલી જ હોય. અને દશરથ રાજા જો બેઠા હતા તો જઈને તૈણે ઉભા રહ્યા. દશરથ રાજા ઉભા થઈ જાય, ભૂદેવ આવો, શું છે? કે બાપા તમારા રાજમાં છીએ, કોઈ ભૂખ છે નહીં, પણ સરયુ નદીના આરે આવી બીના બની છે. ફકા સરયુ નદીના આરે આવી બીના બની છે. અને એનું એવું કેવું છે, ગાયનું પવિત્ર ભાઈ સપનામાં કોઈ વિચાર ન કર્યો હોય એવી ભાઈ સરયુ નદીમાં આવીને ઘડો પાણી ભરે ને ઓના ઉપર વેડે તો બોમણનું મોઢું પાછું મોણસનું થઈ જાય. એટલે કૌશલ્યા આપણા તો હતો જગતનો ચોક વળવી છે, તો કે હેડો કૌશલ્યા જોડે લઈ જવું.
ભાઈ ભાઈ.
એટલે કૌશલ્યા જોડે જાય, એટલે કૌશલ્યાએ કીધું ઓહો મારો આવો મોન અને આટલી મારી વાતો છે. એને કીધું રથ તૈયાર કરો, રથ. એટલે રથ તૈયાર કર્યો, રથ હેડ્યો ગમન ઘરિયા ઘમ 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 ઘમ.
હોબરજે કે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે. આ ભારત વર્ષની ભૂમિ છે, રોમ અયોધ્યામાં જ બેઠા, દુબઈમાં, અમેરિકામાં, પેલા અમદાવાદમાં ચમના બેઠા. કેમ કે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા આવી હજુ જો હળ હોકે તો આ ધરતીમાંથી પણ હજુ સીતા નીકળે. હજુ ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખાઓ, રાવણ જેવા ત્યાંથી આજે બીતા બીતા નીકળે. કે હોબરજે કાલિદાસ કે કાલિદાસ અને ભોજના ખંડેર, જો જરી ખોતરો તો આખી કવિતા નીકળે. અને શ્રી કૃષ્ણની વાંસળીના એ કટકા એ હોઠે મોડો તો સુર ન સરિતા નીકળે. અને સાવ અલગ છે તાસીર આ ભૂમિની, કે મહાભારત વાવો અને ગીતા નીકળે એવી વાતો છે મારી વિહેત આવજે રે.
ભક્તો, હોળપૈડાનો રથ હતો કનુભાઈ, અને કૌશલ્યાએ કીધું મારા નસીબ કહેવાય કે મારે સરયુ નદીમાંથી ઘોડો ભરવો ને મારે બોમણના મોથે નોખવો ને એ હાજો થઈ જાય, મને પૂન મળે. એટલે એ રથડે બેહવા જતી હતી ને રાજની દાસી ભેગી થઈ, શું છે બાપા? કે આવું સરયુ નદીના આરે આવી વાત બની છે અને આવી બઈ ખોળતા હતા. એટલે એ દાસી એવું બોલી કે તો તારે કૌશલ્યા ના જવાનું હોય, એટલી પવિત્ર તો હું છું. દાસી બોલી રાજની કે એટલી પવિત્ર તો હું છું, તારે કૌશલ્યા રોણીને એટલે ના જવાનું હોય. એટલે કૌશલ્યા એમ થયું તો તારા નસીબમાં હશે પૂન. અન રથ હેડ્યો વિજય, અન રથ હેડ્યો હેડ્યો અન અયોધ્યાની શેરીઓમાં ફળ્યો. એક બાઈ બિચારી ગરીબ કચરો વાળતી હતી, એને જોયું ઓહો રથ ઉતાવળો છે, દાડો ઉજ્યો તો અને ઉતાવળમાં હતી એટલે બાઈ ખસી ગઈ. પણ હાથ કર્યો કે ચમ રાજદાસી તમે? કે બોલે નહીં, આવું થયું છે ને આવી વાત છે. એટલે એ કચરા વાળવા વાળીએ કીધું તો કૌશલ્યાને તમારે ના જવાનું હોય, એટલી પવિત્ર તો હું છું. આ રામ એટલા જ અયોધ્યામાં બેહી વગાડ માતા.
એ એ એ.
અલ્યા.